નમસ્તે, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મારી ચેનલ ભાવિન શર્મા આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો. મિત્રો, ફરીથી આપણે ગણિતની દુનિયામાં સવાર થઈ જશું. આજે આપણે ધોરણ આઠ ગણિત પ્રકરણ ત્રણ ચતુષ્કોણની સમજ સ્વાધ્યાય પોથીમાંથી આપણે આગળના દાખલા કરશું. અત્યાર સુધી આપણે પ્રકરણ ત્રણની સમજૂતી, ચતુષ્કોણના પ્રકાર, ચતુષ્કોણના માપ કેટલા હોય, કેવી રીતે હોય, તેમજ પ્રશ્ન એક સારી રીતે આપણે સમજી ગયા છીએ. હવે આજે આપણે પ્રશ્ન બે, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પ્રથમ ખાલી જગ્યા છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ એ ખાલી જગ્યા ચતુષ્કોણ છે. આપણને વિકલ્પમાં આપ્યા છે દ્વિમુખી, અંતઃમુખ કે બહિર્મુખ. તો આપ જાણો છો કે સમાંતર બાજુ ચતુષ્કોણ એ બહિર્મુખ ચતુષ્કોણ છે. ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે પતંગ આકાર ચતુષ્કોણને ખાલી જગ્યા વિકર્ણો હોય છે. તો આપ સૌએ પતંગ જોઈએ જ છે. પતંગમાં કેટલી સળી હોય છે? તો કે બે સળી હોય છે, એટલે વિકર્ણો પણ કેટલા હશે? તો કે બે હશે, એટલે કે જવાબ આવશે બે. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા છે કે સમલંબ ચતુષ્કોણને ખાલી જગ્યા વિકર્ણો હોય છે. તો અહીં પણ આપણે જોઈ શકીએ સમલંબ ચતુષ્કોણની આકૃતિ, એટલે કે ચાર ખૂણા, તો સામસામેના બાજુ સામસામેના ખૂણામાં વિકર્ણો દોરવામાં આવે, એટલે કે આમાં પણ બે વિકર્ણો આવશે. એટલે કે સામાન્ય રીતે આપણે કહી શકીએ ચતુષ્કોણને બે વિકર્ણો હોય છે. તો ચોથી ખાલી જગ્યા એ જ છે કે ચતુષ્કોણને ખાલી જગ્યા વિકર્ણો હોય છે, તો કે ચતુષ્કોણને બે વિકર્ણો હોય છે. ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા કે નિયમિત પંચકોણના અંદરના બધા ખૂણાના માપનો સરવાળો ખાલી જગ્યા હોય છે. નિયમિત પંચકોણ એટલે કે જેને પાંચ ખૂણા હોય એના દરેક અંદરના બધા ખૂણાના માપનો સરવાળો પાંચસો ને ચાલીસ થાય છે. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા કે એક ચતુષ્કોણના ચારેય ખૂણાના માપ સરખા છે, તો દરેક ખૂણાનું માપ ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપને યાદ જ હશે કે ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો હંમેશા ત્રણસો ને સાઠ થાય છે. હવે ચારેય ખૂણા સરખા છે એટલે આપણે ચાર વડે ભાગશું તો આપણને જવાબ મળશે નેવું, એટલે કે દરેક ખૂણાનું માપ નેવું અંશ હશે.
ત્યારબાદ સાતમી ખાલી જગ્યા છે કે એક ચતુષ્કોણના ત્રણ ખૂણાઓના માપનો સરવાળો ત્રણસો છે, તો ચોથા ખૂણાનું માપ ખાલી જગ્યા છે. આપણને વિકલ્પમાં આપ્યા છે એકસો વીસ, સાઠ અને નેવું. તો આપ તુરંત જ સમજી જશો કે કેટલા આવશે, કેમ કે ચતુષ્કોણના ચારે ખૂણાનો સરવાળો ત્રણસો સાઠ હોય છે, એમાંથી ત્રણ ખૂણાનું ત્રણસો છે, તો ત્રણસો સાઠમાંથી ત્રણસો બાદ કરશું એટલે આપણને જવાબ મળશે સાઠ. ત્યારબાદ આઠમી ખાલી જગ્યા છે કે નિયમિત પંચકોણના અંદરના દરેક ખૂણાનું માપ ખાલી જગ્યા છે, સો અંશ, એકસો પચાસ અંશ કે એકસો આઠ અંશ. તો આપણને ખ્યાલ છે કે અંદરના બધા ખૂણાના માપનો સરવાળો નિયમિત પંચકોણમાં પાંચસો ચાલીસ થાય છે, તો પાંચસો ચાલીસ ભાગ્યા પાંચ કરશું એટલે આપણને જવાબ મળશે એકસો ને આઠ. ત્યારબાદ નિયમિત અષ્ટકોણના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે. એમાં પણ આપણને ખાલી જગ્યામાં ઓપ્શન આપ્યા છે પાંત્રીસ અંશ, એંસી અંશ અને પિસ્તાલીસ અંશ. તો અષ્ટકોણ એટલે કે જેમાં આઠ ખૂણા હોય, તો બહિષ્કોણનું માપ આપણને ખ્યાલ જ છે કે બહિષ્કોણના સરવાળો કેટલો થાય છે, તો કે નિયમિત બહિષ્કોણનો સરવાળો ત્રણસો ને સાઠ થાય છે, એટલે કે ત્રણસો સાઠ ભાગ્યા આઠ ખૂણા છે, એટલે ભાગ્યા આઠ કરશું તો આપણને જવાબ મળશે પિસ્તાલીસ. ત્યારબાદ દસમી ખાલી જગ્યા છે, જેના બહિષ્કોણનું માપ પિસ્તાલીસ અંશ હોય તે નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુઓ હોય છે. તો આ નવમાની જેમ જ છે, કેમ કે નવમામાં પિસ્તાલીસ અંશ બહિષ્કોણનું માપ આવ્યું અને અષ્ટકોણ એટલે કે આઠ બાજુ હતી, તો અહીં પણ આપણો જવાબ આવશે આઠ. ત્યારબાદ બારમી અગિયારમી ખાલી જગ્યા જોઈએ કે બાર બાજુઓવાળો નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે. અહીં પણ આપણે એવી જ રીતે કરશું કે ત્રણસો સાઠ ભાગ્યા બાર, બહિષ્કોણનો માપનો સરવાળો ત્રણસો ને સાઠ હોય એટલે ત્રણસો સાઠ ભાગ્યા બાર કરશું એટલે આપણને જવાબ મળશે ત્રીસ. ત્યારબાદ બારમી ખાલી જગ્યા જોઈએ કે જેના અંદરના દરેક ખૂણાનું માપ એકસો પાસઠ અંશ હોય તે બહુકોણને ખાલી જગ્યા બાજુઓ હોય. અંદરના ખૂણાનું માપ, અંદરનો ખૂણો વત્તા બહારનો ખૂણો કરીએ એટલે આપણને એકસો એંસી મળે, તો એકસો એંસીમાંથી આપણે એકસો પાસઠ બાદ કરશું એટલે કે પંદર અંશ બહારના ખૂણાનું માપ આવશે, એટલે કે બહિષ્કોણનું માપ આવશે. હવે આપણી પાસે સૂત્ર છે કે બાજુઓનું માપ શોધવું હોય તો શું કરવું પડે? બાજુઓની સંખ્યા શોધવી હોય તો ત્રણસો સાઠ ભાગ્યા બહિષ્કોણનું માપ આપણે કરવાનું હોય છે. તો બાજુઓ બરાબર ત્રણસો સાઠ ભાગ્યા પંદર એટલે કે આપણો જવાબ આવશે ચોવીસ બાજુઓ.
ત્યારબાદ તેરમી ખાલી જગ્યા છે કે એક સમાંતર બાજુ ચતુષ્કોણમાં એક ખૂણાનું માપ પચાસ અંશ છે, તો તેની પાસેના ખૂણાનું માપ ખાલી જગ્યા હોય. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ જ છે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાંચ પાસેના ખૂણાનું માપ એકસો ને એંસી અંશ હોય છે, એટલે કે પાંચ પાસેના ખૂણાના માપનો સરવાળો એકસો એંસી થાય છે. તો અહીં આપણને પચાસ અંશ આપ્યું છે, તો બીજા ખૂણાનું માપ કેટલું હોય? તો આપ તરત જ મગજમાં જ ગણતરી કરીને જવાબ આપી શકશો કે એકસો એંસીમાંથી પચાસ બાદ કરીએ એટલે આપણને જવાબ મળશે એકસો ને ત્રીસ અંશ. ત્યારબાદ ચૌદમી ખાલી જગ્યા છે કે એક સમાંતર બાજુ ચતુષ્કોણમાં એક ખૂણાનું માપ સો અંશ છે, તો તેની સામેના ખૂણાનું માપ ખાલી જગ્યા હોય. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એ વાત પણ સારી રીતે યાદ જ છે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણાના માપ સરખા હોય છે. તો અહીં એક ખૂણાનું માપ સો અંશ છે, તો તેની સામેના ખૂણાનું માપ પણ સો અંશ જ હશે, એટલે કે જવાબ આવશે સો અંશ. ત્યારબાદ પંદરમી ખાલી જગ્યા છે કે એક લંબચોરસના એક વિકર્ણનું માપ દસ પોઈન્ટ આઠ સેન્ટીમીટર છે, તો બીજા વિકર્ણનું માપ ખાલી જગ્યા સેન્ટીમીટર હોય. તો વિદ્યાર્થી મિત્રો, આપ સારી રીતે જાણો છો કે લંબચોરસમાં બંને વિકર્ણોના માપ સમાન હોય છે, એટલે કે સરખા હોય છે. એટલે કે જો એક વિકર્ણ દસ પોઈન્ટ આઠ સેન્ટીમીટર હશે તો બીજો વિકર્ણ પણ દસ પોઈન્ટ આઠ સેન્ટીમીટર જ હશે, એટલે કે આપણો જવાબ આવશે દસ પોઈન્ટ આઠ. ત્યારબાદ સોળમી ખાલી જગ્યા છે કે સમાંતર બાજુ ચતુષ્કોણના પાંચ પાસેના બે ખૂણાઓ ખાલી જગ્યા હોય છે, તો પાંચ પાસેના બે ખૂણાઓના માપનો સરવાળો એકસો ને એંસી થાય છે. જ્યારે એકસો ને એંસી માપનો માપ થતું હોય સરવાળો, ત્યારે હંમેશા પૂરક કોણ હોય છે, એટલે કે આપણો જવાબ આવશે પૂરક કોણો. ત્યારબાદ આપણે આગળ વધીએ. નીચેના દરેક પ્રશ્નોના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. વિદ્યાર્થી મિત્રો, સારી રીતે ગણિત અને મારો વિડીયો સમજવા માટે થઈને આપ ગાલાની સ્વાધ્યાય પોથી સાથે રાખો, જેથી તમને સારી રીતે ખબર પડે. નોટબુકમાં જે દાખલા ગણાવવામાં આવે છે, સમજાવવામાં આવે છે તે લખો અને વધુને વધુ પ્રેક્ટિસ કરો, જેથી તમને વધારે સારી રીતે સમજાય. વિડીયો વારંવાર જોતા રહો, પૂરો વિડીયો જુઓ, જેથી તમને ખ્યાલ પડે કે શું કહેવા માગે છે. હવે આપણે પહેલો વિકલ્પ જોશું કે ખાલી જગ્યાના બધા ખૂણા કાટખૂણા હોય. એમાં આપણને વિકલ્પ આપ્યા છે. વિકલ્પ એ પતંગાકાર ચતુષ્કોણ, બી લંબચોરસ, સી સમાંતર બાજુ ચતુષ્કોણ, ડી સમલંબ ચતુષ્કોણ. તો આપણને આ ચતુષ્કોણના પ્રકાર આપ્યા છે. આપ જાણો જ છો કે કઈ આકૃતિ એવી છે, કયો ચતુષ્કોણ એવો છે કે જેના બધા ખૂણા કાટખૂણા હોય છે. તો કે આપણે આમાં જોઈ શકીએ કે વિકલ્પમાં છે લંબચોરસ, કે લંબચોરસના બધા ખૂણા કાટખૂણા હોય છે, એટલે કે આપણો જવાબ આવશે બી.
ત્યારબાદ બીજો વિકલ્પ છે કે દસ બાજુવાળા નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા હોય છે. તો દસ બાજુવાળા એટલે કે ત્રણસો સાઠ ભાગ્યા દસ કરશું એટલે આપણને જવાબ મળશે છત્રીસ, એટલે કે વિકલ્પ સી આપણો જવાબ થશે. ત્યારબાદ ત્રીજો વિકલ્પ છે કે એક ચતુષ્કોણના અંદરના એક ખૂણાનું માપ સિત્તેર અંશ છે, તો આ ખૂણાના બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે. તો અંદરના ખૂણાનું માપ સિત્તેર અંશ વત્તા બહારના ખૂણાનું માપ બરાબર એકસો એંસી, એટલે કે અંદરનો ખૂણો વત્તા બહારનો ખૂણો બરાબર એકસો ને એંસી થાય. તો એકસો એંસીમાંથી આપણે સિત્તેર બાદ કરશું એટલે આપણને જવાબ મળશે એકસો ને દસ, એટલે કે વિકલ્પ સી આપણો જવાબ થશે. ત્યારબાદ ચોથો વિકલ્પ છે કે પંદર બાજુઓવાળા નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે. પંદર બાજુવાળા એટલે કે ત્રણસો સાઠ ભાગ્યા પંદર કરશું તો આપણને જવાબ મળશે ચોવીસ અંશ, એટલે કે એ વિકલ્પ આપણો જવાબ થશે. ત્યારબાદ પાંચમો વિકલ્પ છે કે ચાલીસ અંશનો બહિષ્કોણ ધરાવતા નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુઓ હોય છે. તો અહીં પણ આપણે ત્રણસો સાઠ ભાગ્યા ચાલીસ અંશ કરશું એટલે કે આપણને જવાબ મળશે નવ, એટલે કે નવ બાજુઓ હોય, એટલે કે વિકલ્પ સી જવાબ આવશે. ત્યારબાદ છઠ્ઠો વિકલ્પ છે કે નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુઓ ન હોઈ શકે. તો કે વીસ, ચોવીસ, તેર કે અઢાર. તો આપણે શું કરવાનું છે? તો કે આ જે વિકલ્પ આપ્યા છે એ ત્રણસો સાઠ વડે ત્રણસો સાઠને આ વિકલ્પ વડે ભાગવાના છે. ત્રણસો સાઠને વીસ વડે ભાગી શકાશે એટલે એ જવાબ નહીં હોય. ચોવીસ વડે પણ ભાગી શકાશે એટલે એ પણ જવાબ નહીં હોય. તેર વડે ભાગી શકાશે નહીં, એટલા માટે થઈને નિયમિત બહુકોણને તેર બાજુઓ ક્યારેય ન હોઈ શકે. ત્યારબાદ સાતમો વિકલ્પ છે કે નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુઓ હોઈ શકે. કેટલી બાજુઓ હોઈ શકે વિકલ્પમાંથી આપણે પસંદ કરવાના છે. તો વિકલ્પ આપ્યો છે પહેલો સાત, તો ત્રણસો સાઠને સાત વડે આપણે નિશેષ નહીં ભાગી શકીએ એટલે એ જવાબ નહીં હોઈ શકે. બી અગિયાર આપ્યો છે, ત્રણસો સાઠને અગિયાર વડે પણ આપણે નિશેષ નહીં ભાગી શકીએ એટલે કે અગિયાર પણ વિકલ્પ નહીં હોઈ શકે. એવી રીતના સી વિકલ્પ છે તેર, ત્રણસો સાઠને તેર વડે પણ આપણે નિશેષ નહીં ભાગી શકીએ એટલે તેર પણ નહીં હોઈ શકે. હવે ડી છે ત્રીસ, તો ત્રણસો સાઠને ત્રીસ વડે આપણે નિશેષ ભાગી શકશું એટલે આપણનો જવાબ આવશે ડી. ત્યારબાદ આઠમો વિકલ્પ છે કે ખાલી જગ્યાના વિકર્ણોના માપ સરખા હોય છે.
તો આપણને વિકલ્પ આપ્યા છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ, સમલંબ ચતુષ્કોણ, સમબાજુ ચતુષ્કોણ અને ચોરસ. તો મિત્રો, આપ જાણો જ છો કે ચોરસના વિકર્ણોના માપ સરખા હોય છે, એટલે કે આપણો જવાબ આવશે ડી. ત્યારબાદ આપણે પ્રશ્ન ચોથો જોઈએ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. એમાં પેલું વિધાન છે કે ચોરસની પાંચ પાસેની બે બાજુઓના માપ સરખા હોય છે. તો ચોરસમાં તો વિદ્યાર્થી મિત્રો આપ જાણો જ છો કે બધી બાજુના માપ સરખા જ હોય છે, એટલે કે આ વિધાન કેવું હશે? તો કે ખરું. ત્યારબાદ બીજું વિધાન છે કે પતંગાકાર ચતુષ્કોણની પાંચ પાસેની બધી બે બાજુઓના માપ સરખા હોય છે. તો આ વિધાન ખોટું છે, કેમ કે બધી પાંચ પાસેની બાજુના માપ સરખા નથી હોતા, પણ બે સામસામેની પાંચ પાસેની બાજુના માપ સરખા હોય છે. ત્યારબાદ ત્રીજું વિધાન છે કે લંબચોરસ એ નિયમિત બહુકોણ છે. તો આ વિધાન ખોટું છે, કેમ કે લંબચોરસમાં બધી બાજુઓ સરખી હોતી નથી. નિયમિત તેને જ કહેવાય કે જ્યારે બધી બાજુઓ સરખી હોય, એટલે કે વિધાન ખોટું છે. ત્યારબાદ ચોથું વિધાન છે કે લંબચોરસના બંને વિકર્ણોના માપ સરખા હોય છે. આ વિધાન ખરું છે, કેમ કે લંબચોરસના બંને વિકર્ણોના માપ સરખા હોય છે. ત્યારબાદ પાંચમું વિધાન છે કે સમબાજુ ચતુષ્કોણના બંને વિકર્ણોના માપ સરખા હોય છે. તો આ વિધાન ખોટું છે કે સમબાજુ ચતુષ્કોણમાં વિકર્ણોના માપ સરખા હોતા નથી. ત્યારબાદ છઠ્ઠું વિધાન છે કે લંબચોરસના દરેક બહિષ્કોણનું માપ નેવું અંશ હોય છે. તો આ વિધાન ખરું છે, કેમ કે લંબચોરસ અને ચોરસ બંનેમાં ખૂણાનું માપ, બહિષ્કોણનું માપ નેવું અંશ હોય છે. ત્યારબાદ સાતમું વિધાન છે કે ત્રિકોણના બધા ખૂણાઓના માપનો સરવાળો ત્રણસો ને સાઠ હોય છે. આ વિધાન ખોટું છે, કેમ કે આપણે આગલા ધોરણમાં શીખી ગયા છે કે ત્રિકોણના બધા ખૂણાના માપનો સરવાળો એકસો એંસી થાય છે, ત્રણસો સાઠ નહીં. ત્યારબાદ આઠમું વિધાન છે કે ચોરસના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે. આ વિધાન ખરું છે કે પરસ્પર કાટખૂણે દુભાગે છે. ત્યારબાદ નવમું વિધાન છે કે ચતુષ્કોણમાં વધુમાં વધુ ત્રણ ગુરુકોણ હોઈ શકે. તો આ વિધાન પણ કેવું છે? તો કે ખરું છે, કેમ કે ગુરુકોણ એટલે કે કાટકોણથી મોટા ખૂણાને ગુરુકોણ કહેવામાં આવે છે. ત્યારબાદ દસમું વિધાન છે કે ચતુષ્કોણના બધા ખૂણા લઘુકોણ હોઈ શકે. તો આ વિધાન ખોટું છે, કેમ કે ચતુષ્કોણમાં દરેક ખૂણાના માપ સામાન્ય રીતે નેવું અંશ હોય છે. નેવું અંશથી નાના ચારે ચાર ખૂણા ક્યારેય હોઈ શકે નહીં, કેમ કે ચતુષ્કોણના ચારે ખૂણાનો સરવાળો ત્રણસો ને સાહીઠ થાય છે, એટલે કે આ વિધાન ખોટું છે. ત્યારબાદ અગિયારમું વિધાન છે ચતુષ્કોણ બી સી ડી ઈ નો એક વિકર્ણ બી ઈ છે. તો આનો તમે આકૃતિ દોરીને સારી રીતે સમજી શકીએ કે ભાઈ આનો વિકર્ણ કયો થશે. તો કે બી ડી અને સી ઈ વિકર્ણ થશે, બી ઈ વિકર્ણ નહીં થાય, એટલે કે આ વિધાન ખોટું છે.
ત્યારબાદ બારમું વિધાન છે કે બહુકોણની બધી બાજુઓ અને અંદરના બધા ખૂણાના માપ સરખા હોય છે. આ વિધાન ખોટું છે કે બહુકોણમાં અલગ અલગ બાજુઓના માપ હોય અને અલગ અલગ ખૂણાના પણ માપ હોઈ શકે. ત્યારબાદ તેરમું વિધાન છે કે પતંગાકાર ચતુષ્કોણ એ સમાંતર બાજુ ચતુષ્કોણ પણ છે. તો આ વિધાન ખોટું છે, સમાંતર બાજુ ચતુષ્કોણ નથી, કેમ કે પતંગાકાર ચતુષ્કોણમાં પાંચ પાસેની બાજુઓ સરખી હોય છે. ત્યારબાદ ચૌદમું વિધાન છે કે સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે. તો આ વિધાન સાચું છે, એટલે કે ખરું. ત્યારબાદ પંદરમું વિધાન છે કે સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો સામસામેના ખૂણાને પણ દુભાગે છે. આ વિધાન પણ ખરું છે. વિદ્યાર્થી મિત્રો, તમે સારી રીતે સમજી ગયા હશો. મેં તમને જેમ કીધું એ જ રીતના કે સ્વાધ્યાય પોથી સાથે રાખી અને નોટબુક સાથે રાખી દાખલા ગણતા જવા અને સમજતા જવા તો વધારે સારી રીતે તમને સમજાશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો પહેલો દાખલો એમાં છે કે એક ચતુષ્કોણના ત્રણ ખૂણાના માપ સાઠ અંશ, સિત્તેર અંશ અને એંસી અંશ છે, તો ચોથા ખૂણાનું માપ શોધો. આ દાખલા અગત્યના છે કે જે પરીક્ષામાં વારંવાર પૂછાવામાં જ આવે છે, એટલે આ દાખલાની વ્યવસ્થિત રીતે તૈયારી કરવી. ચતુષ્કોણના ચારે ખૂણાનો માપનો સરવાળો વિદ્યાર્થી મિત્રો આપ જાણો જ છો કે ત્રણસો સાઠ થાય છે. અહીં આપણને ત્રણ ખૂણાના માપ આપેલ છે કે સાઠ અંશ, સિત્તેર અંશ અને એંસી અંશ, અને એક ખૂણાનું માપ આપણને શોધવાનું છે. એટલે આપણે આ રીતે લખશું કે સાઠ અંશ વત્તા સિત્તેર અંશ વત્તા એંસી અંશ વત્તા, આપણે એક ખૂણાનું માપ જાણતા નથી એટલે એની જગ્યાએ એક્સ મૂકશું, બરાબર ત્રણસો ને સાઠ. હવે સાઠ અંશ વત્તા સિત્તેર અંશ વત્તા એંસી અંશ વત્તા કરશું, સરવાળો કરશું એટલે બસો ને દસ થશે. બસો દસ અંશ વત્તા એક્સ બરાબર ત્રણસો સાઠ. તો એક્સ બરાબર ત્રણસો સાઠમાંથી આપણે બસો દસ બાદ કરશું, કેમ કે પ્લસ બસો દસ છે, જમણી બાજુ જશે એટલે માઇનસ થશે. તો આપણને જવાબ મળશે એક્સ બરાબર એકસો ને પચાસ. એટલે કે આમ ચતુષ્કોણના ચોથા ખૂણાનું માપ એકસો પચાસ અંશ છે. ત્યારબાદ બીજો દાખલો છે કે એક ચતુષ્કોણના ચાર ખૂણાઓનું માપ ત્રણ એક્સ, ચાર એક્સ, પાંચ એક્સ અને છ એક્સ છે, તો દરેક ખૂણાનું માપ શોધો. તો અહીં પણ આપણે ચારે ખૂણાના માપનો સરવાળો ત્રણસો સાઠ થાય છે એ આપણને ખ્યાલ જ છે. આપણે ચાર ખૂણા આપ્યા છે કે ત્રણ એક્સ, ચાર એક્સ, પાંચ એક્સ અને છ એક્સ, એનો સરવાળો કરશું એટલે કે ત્રણ એક્સ વત્તા ચાર એક્સ વત્તા પાંચ એક્સ વત્તા છ એક્સ બરાબર ત્રણસો ને સાઠ અંશ. તો આનો સરવાળો કરશું કે ત્રણ વત્તા ચાર વત્તા પાંચ વત્તા છ એટલે કે અઢાર અને એક્સ, અઢાર એક્સ બરાબર ત્રણસો ને સાઠ. તો હવે આપણે સમીકરણ ઉકેલતા આવડે જ છે એટલે એક્સ બરાબર આપણે લખશું ત્રણસો સાઠ ભાગ્યા અઢાર.
એટલે કે એક્સ બરાબર વીસ અંશ આવ્યા. હવે આપણે ચારે ખૂણાના માપ શોધવાના છે. તો ચારે ખૂણાના માપ આપણે આપ્યા છે કે ખૂણો એ બરાબર કેટલા છે? તો કે ત્રણ એક્સ, એટલે કે ત્રણ અને એક્સની કિંમત મૂકશું વીસ અંશ, એટલે કે ત્રણ ગુણ્યા વીસ બરાબર સાઠ અંશ. ત્યારબાદ ખૂણો બી બરાબર ચાર એક્સ, એટલે કે ચાર ગુણ્યા વીસ અંશ બરાબર એંસી અંશ. ત્યારબાદ ખૂણો સી બરાબર પાંચ એક્સ બરાબર પાંચ ગુણ્યા વીસ અંશ બરાબર વીસ પંચા સો, સો અંશ થશે. ત્યારબાદ ખૂણો ડી બરાબર છ એક્સ બરાબર છ ગુણ્યા વીસ અંશ બરાબર એકસો ને વીસ અંશ. ત્યારબાદ આગળ ત્રીજો દાખલો જોઈએ કે બાર બાજુઓવાળા નિયમિત બહુકોણના અંદરના બધા ખૂણાના માપનો સરવાળો શોધો. નિયમિત બહુકોણ બાર બાજુઓવાળો છે, તો ખૂણાનું માપ કેટલું થશે? તો કે ત્રણસો સાઠ ભાગ્યા બાર કરશું એટલે કે ત્રીસ અંશ બહારના ખૂણાનું માપ આવશે. હવે આપણે અંદરના ખૂણાનું માપ શોધવાનું છે, તો અંદરના ખૂણાનું માપ કેટલું થશે? તો કે અંદરના ખૂણાનું માપ બરાબર એકસો એંસી ઓછા ત્રીસ એટલે કે એકસો પચાસ અંશ. હવે આપણે બધા અંદરના ખૂણાના માપનો સરવાળો શોધવાનો છે, તો બાર બાજુ છે એટલે કે બાર ખૂણા હશે, એટલે કે બાર ગુણ્યા એકસો ને પચાસ કરશું એટલે કે આપણો જવાબ આવશે અઢારસો અંશ. વારંવાર વીડિયો જોતા રહો, વારંવાર દાખલા ગણો. દાખલા ગણવા માટે થઈને સૌપ્રથમ સમજો દાખલો, સમજ્યા પછી રકમ લખી બુક બંધ કરી અને પોતાની રીતે દાખલો ગણો, જેથી વધારે સારી રીતે તમે સમજી શકશો. વારંવાર પ્રેક્ટિસ કરો. મારી ચેનલ તુરંત જ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, લાઇક કરો. Thank you.